काम, क्रोध, लोभ, मद, मोह और मत्सर। मत्सर का अर्थ है डाह, અદેખાય, ઈર્ષ્યા. જય ભાઈ કાંઈ પણ જોયા વગર આટલા કલાક સુધી કેમ બોલે જાય છે? ये जो डाह होती है ये मत्सर है। गुणकृत रजोगुण, सत्वगुण और तमोगुण की प्रबलता के कारण किसको हन्नेपात नहीं हुआ? सन्निपात, हनेपात, हमारी गुजराती भाषा में हनेपात। रजोगुण बढ़ जाता है तब भी हनेपात हो जाता है, तमोगुण बन जाता है तब हने। आजकल तमोगुण इतना એટલે એટલો સન્નિપાત જગતમાં કે સામાજિક ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર, ધર્મ ક્ષેત્ર, પારિવારિક ક્ષેત્ર, દુનિયા ભર में જે હન્નેપાત ઉપડ્યો છે, एक दूसरे का दोष निकालने का जो હન્નિપાત ઉપડ્યો हर एक जगह देखो, राजकीय क्षेत्रों में कोई कौन सी गाली किसको देना, धर्म क्षेत्र, फला क्षेत्र, सामाजिक क्षेत्र, पारिवारिक क्षेत्र, હનેપાત થઈ ગયો છે. હનેપાત. અને હનેપાત એ તો હવે ભાઈ ભગવાન કરે કોઈને ન થાય. મિત્ર ગામડામાં જેને હનેપાત થાય એ તો જેને જોયો એને ખબર પડે, પછી કઈ ભાન ન રહે. દુર્વાદ કરે, અપવાદ કરે, નિંદા કરે. સન્નિપાત જલ્પસી દુર્વાદા. ગોસ્વામીજી રાવણ કે બારે में બોલે, તને હન્નિપાત લાગ્યો છે, તું તું દુર્વાદ કરે છે રાવણ. એક મુખવાળા એ દુર્વાદ ન કરવો જોઈએ. પરમાત્માએ તને દસ મોઢા આપ્યા છે, આ દુર્વાદ માટે નથી આપ્યા, સંવાદ માટે આપ્યા છે. બધાને ખબર છે કે ઈર્ષા ન કરાય, આંખમાં ઝેર ન રખાય, મોઢા ન બગાડાય, ગેરસમજો ન કરાય. આપણે આમ હળગે છે લોકો, હળગે છે. આ નથી બધાને ખબર. હવે એને બધા જાણે છે, એને આપણે ઉપદેશ કરવા જઈએ તો આપણું થોડા માને. એને પોતાને જાણકારી ઉપર એને જેને ભરોસો નથી એ આપણા ઉપર શું ભરોસો રાખે? એટલે આપણે આપણા માટે નાચવું, આપણા માટે ગાવું. હા, પણ હા, કોઈ દીવો પ્રગટી જાય. એ કાલ જે ભાઈ કહેતો હતો ને કે કોળિયું હોય ને બધું હોય ને વાટ હોય ને અંદર દિવેલે હોય ને બધું હોય, પણ દીવડો તો ત્યારે બને જ્યારે જ્યોતિ પ્રગટે. બહુ સરસ છોકરા, બહુ સરસ. કોળિયું અને દીવડો એટલો ભેદ છે. અને એક પ્રકાશ, અને એ પ્રકાશથી પછી બીજાને બીજાના કોળિયાના જ્યોતુને પ્રગટાવતા, આમ પરસ્પર પરસ્પર ચાલે. અને એ હું જોઈ રહ્યો છું કથાઓમાં કે લોકો કેટલા એકબીજા એકબીજા મળી મળી મળીને સત્સંગ કરે.